તમે જે ન્યૂઝમાં મારા વિશે કંઈક જોયું હોય છે તો એના વિશે તમને થોડીક ચોખવટ પાડી દઉં. એકદમ ઠાહો થઈ ગયો ભાઈ ગાડીનો શોર્ટકટ. આ બાઇકનો આ સૌથી મોટો ફાયદો છે. રામ રામ કલાઈ જાવ. આજે આપણે જવાનું છે ખંભાળીએ. ખંભાળીએ થોડું કામ પતાવીને પછી આપણે જામનગર જવાનું છે, કારણ કે છે ને થોડાક પ્રમોશન છે, એડવર્ટાઇઝમેન્ટ છે જે શૂટ કરવાની છે, બરાબર. અને અત્યારે જો આ ભાઈ તૈયાર થઈ ગયો છે મૂંગો મૂંગો બાંધીને, કારણ કે એ ભાઈને તડકો લાગે, વળી કારો પડી જાય તો કોક દીકરી ના દે ને એટલે. તો હાલો આપણે નીકળી જાય. અને મારા ફોર્ટીનમાં છે ને ચાર્જિંગ ઓછું છે, એટલે મેં શું કર્યું ખબર, રાઇડરની અંદર જે આ સિસ્ટમ બહુ જોરદાર આવે, જે આ હે ને ડાયરેક્ટ અહીંથી ચાર્જિંગમાં થઈ જાય. મતલબ અત્યારે ચાલુ છે કે એ ગાડીની ચાવી ચાલુ હોય તોય ચાલુ હોય. વાહ યાર. અને ગાડી હાલતી હોય તો લગભગ વધારે ચાર્જિંગ થતું હોય તો ખબર નહીં. બાકી તો ભાઈ પેટ્રોલ ઓછું છે એટલે વળી આપણે થોડાક રૂપિયાનો ધુંબો આવીએ, પેટ્રોલ ભરાવતા આવીએ. પાંચસો નું નાખી દે ભાઈ. આ બધા ફાકી વાળા હોય ને એ ગદના ખોટી કરી દઈએ. એટલે જો કે મારા હાટું પાણી લઈ આવ્યો એટલે કંઈ કહેવાય નહીં મારાથી, સમજ્યા? એટલે છાનું મોનું પાણી પી લેવાય. કઈ માવો ના દેખાડ, માવા ખવાય સાલાવ. રસ્તા વચ્ચે ઊભી રાખીને એમ કે મારા માવો લેવો, માવો વગર નહીં હાલે. ગમે ત્યાં જઈને તો છોકરા તો ઓળખી જ જાય. જો લે હતાઈ ગયું, વહીની નીચેથી હતા હતાઈને જોઈએ. જો આ ભાઈ બંધ છે અને અહીંયા એક હતો. જોઈ તો હું તમને સીન લઈને દેખાડું. હવે જો એને ખબર પડી વીડિયો ચાલુ કર્યો એટલે હવે એ જોતોય નથી. તો મિત્રો ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા ખંભાળી. અને ભાઈ ટ્રાફિક ને તડકો ને વાત જવા દ્યો. આમ શું કહેવાય કે મૂંગો સતત બાંધી રાખવો પડે, બાકી એને ભાઈ કારા પડી જાય, સમજ્યા? એટલે હવે હું થોડુંક કામ પતાવી લઉં, પછી છે ને તમને મળું. થોડુંક કામ છે ને અંગત ઈ પતાવી લઉં, પછી આપણે જામનગર જવાનું છે. મિત્રો ભાઈ હોય તો આવા હોવા જોઈએ. જો તમે ખાલી પાણી ભરી દઈએ, સેવા કરે યાર. આ તો ઠરે. આની અંદર હે ને નાઇટ્રોજનનું ટીપું નાખે છે આ બોટલની અંદર. મોટા બોટલ હોય ને એટલે હું ઠંડુ રહીએ. આપણે જે ખંભાળી કામ હતું ને એ પતી ગયું છે ફાઇનલી. અને હવે હું હાલતો થઈ ગયો છું જામનગર. પણ એક વસ્તુ જોઈને તો મને મજા આવી. જો આ છે ને અહીંયા ફ્રી પાણીનું વિતરણ હાલે, બહુ એટલે બહુ જોરદાર સેવા કરે છે. રેલવે સ્ટેશનની બાજુમાં જ છે, ફ્રીમાં પાણી પાય. બોલો આને કહેવાય સેવા ભાઈ. આ ભાઈને ધન્ય છે, મજા આવી પાણી પીને. ખંભાળિયાથી જામનગર જતા હે ને વચ્ચે એક મામાદેવનું મંદિર આવે. પહેલાં હું બહુ જતો ને હાલતા ને ચાલતા ગમે ત્યારે નીકળું ત્યારે અહીં પગે લાગવા આવતો હું, એટલે અહીં મજા આવે, એકદમ બેહવાની મજા આવે, બરાબર. અને અહીંનું કંઈક વાતાવરણ આવું છે. અને હવે આપણે નીકળી જઈએ પાછા જામનગર તરફ. ઓકે, વાગી ઘણા ગયા લગભગ છે ને દી આથમી જાહે કાં તો રાત પડી જાહે, કારણ કે અહીં ખંભાળિયામાં કામ છે ને બહુ એટલે બહુ મોડું ખૂટ્યું, સમજ્યા? એટલે હવે પાછા નીકળી જાય આપણે જામનગર તરફ. ભાઈ ભાઈ જોતા ટ્રાફિક આવા ટાણા જામનગરમાં બહુ ટ્રાફિક થઈ જાય. પછી શું કરે, બાઇક વાળા અહીંથી વયા જાય. શોર્ટકટ આ બાઇકનો આ સૌથી મોટો ફાયદો છે ભાઈ, અહીંથી શોર્ટકટ જોતા કવડી લાઈન છે, જો તમે અહીંથી છે કવડી લાઈન છે, જોતા એકદમ ઠાહો થઈ ગયો ભાઈ ગાડીનો, બહુ એટલે બહુ ઠાહો થઈ ગયો. જોતા ખરી ધીમે ધીમે આગળ જાય. આમાં ઘણા માણસને ઉતાવળ હશે તો મોડું થતું હોય બિચારાઓ. બાપો બાપો ભાઈ તું પાવા કરીને આગળ વધજે હો મારો ભાઈ. આમાં હે ને કોઈ ધ્યાન ના હોય, નક્કી ના હોય.
જોતા બાપો બાપો, જોવ તા ખરી તમે. હું આજ તમને ટ્રાફિક જ દેખાડવાનો હો. હા ભાઈ, એ જોતા કે પાવા જ કરે જાય, કરતો જાજે મારો ભાઈ, કોઈ નડે નહીં. ટી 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 હું મોઢેથી કરું. હવે એમ લાગે ટ્રાફિક માંથી બહાર નીકળ્યા, પણ હજી બહાર નીકળ્યા નથી આમ તા. હજી જો આગળ છે ટ્રાફિક જ છે. ઓ તમે ટ્રાફિક નો હવે ટી નથી દેખાતો, એટલે કે ટ્રાફિક નથી, ટ્રાફિક ક્લિયર થઈ ગયું. તો હાલો લ્યો બોલો, મને એમ હતું કે માન ટ્રાફિક ક્લિયર થયું, તાતા વરી થોડેક આગળથી ટ્રાફિક નડ્યું. ભાઈ જામનગરમાં આવું જ રહેવાનું છે. ભાઈ આપણે જામનગર પહોંચી ગયા હતા ને પહોંચ્યા વેતક જ આપણા સબસ્ક્રાઈબર મિત્રો મળી ગયા. બધાને એક એક વાર રામ રામ કરી લો. હે જો હાથ મિલાવી લો ભાઈ. ભાઈ તમે વિડીયો જોવો મારા? ખરેખર કાંઈ મેં કાંઈ મેં નથી નાખતો હું, એક બે દી બે દી નાખું એમ ને કે ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં?
એટલે એમ જ તે રોજ રોજ બેયમાં.
ભાઈ ભાઈ નાના વિડીયો તો જોઈએ હો બધા. તો ભાઈ છોકરાઓને મળી લીધું, એના ભેગા ફોટા પાડી લીધા, મજા આવી જાય ખરેખર. છોકરા મળે ને એટલે એને અલગ જ આનંદ હોય. એમ કહે કે સુમિતભાઈ ભેગું ફોટો પાડો, આપણે એને ભાવ આપીને લઈને મજા આવે. આખો દી ગાયા રાખી, જો એને મળ્યો તો ફોટો પાડ્યો તો એવું થાય. અને છે ને એમ આ છે મારો મિત્ર કે કે આપણે રામ રામ કરી લઈ. આ ભાઈ છે ને સ્પોન્સર છે આજનો, જમાડી દે મને. જમાડી દે ને એટલે હું આમ આમ એટલે હું ये गुंगा है भाई, ये बोल नहीं सकता, ऐसा ही करता है। चलो तो खा लेते हैं हम खाना। ભાઈ આ ભાઈ બંને હે ને મોટે પાયે ખર્ચો કરાવ્યો, એને સ્પેશિયલ પીઝા ખાવા લઈ આવ્યો. જો કે મને પીઝા બહુ ભાવતા નથી, પણ તોય લઈ આવ્યો હું. અહીં સાઉન્ડ સિસ્ટમ બધી ચાલુ છે ને કોપીરાઇટ ના લાગે ને તો સારું. એટલે હું ને હું વિડીયો ફટાફટ મૂકી દઉં, બંધ કરી દઉં એમ.
The next day.
Ram Ram દોસ્તો, આજનો છે ને બીજો દિવસ ઉગી ગયો અને અત્યારે હું છું મારા ફ્રેન્ડના મકાને. મતલબ કે અહીંયા મકાન ભાડે રાખ્યું હોય ને અને છોકરા છોકરા રહેતા હોય. જો અહીંનું કંઈક આવો સીન છે, તો ખાટલા માથે લુગણા ટીંગાઈને, જો કે રૂમ રાખીને રહેતા હોય એ બધા આ રીતના જ રહેતા હોય, સમજ્યા? એટલે હું છું અહીંયા અને હવે આપણે નીકળવાનું છે સાઈડે, મતલબ કે મારે એક થોડુંક શૂટિંગનું કામ છે, ત્યાં જવાનું છે. પણ એ પહેલાં છે ને મારે તમને વિરોધવાળી કંઈક વાત કરવી છે કે હમણાં જે માહોલ છે, બરાબર, તમને તમે જે ન્યૂઝમાં મારા વિશે કંઈક જોયું હોય છે તો એના વિશે તમને થોડીક ચોખવટ પાડી દઉં. તો આપણે શું વાત કરતા હતા, વાત એ કરતા હતા કે તમે કદાચ ન્યૂઝમાં જોયું હશે કે આ બધું શું હાલે છે. તો ભાઈ હું તમને ચોખવટ પાડીને કહી દઉં, એ બધું કંઈ એટલે કંઈ નથી. લોકોએ વધારે જે રીતના ફેલાવી નાખ્યું, ફલાણું કર્યું, ઢીકણું કર્યું, પણ ખરેખરમાં જે તપાસ હોય એ તપાસ કરવી પડતી હોય, બરાબર? જે કાનૂનને કાર્યવાહી કરવાની હોય એ કરતા હોય, ખાલી તપાસ હોય, કોઈનું કોઈ ખૂન નથી ને કરી નાખ્યું. પણ ઘણા પેજવાળા ઘરના એવા મંડાણા કે આનું ફલાણા ઠીકાણાનું આમ થઈ ગયું ને આમ થઈ ગયું ને ઓલું થઈ ગયું ને તેલું થઈ ગયું ને, ભાઈ મૂકો એ બધી વસ્તુ. કારણ કે એ છે ને એમાં છે ને બે પ્રકારની વસ્તુ આવે, માની લ્યો કે એક લીગલ ગેમિંગની એડ હોય અને એક અનલીગલ ગેમિંગની એડ હોય, બરાબર? હવે આપણે ખબર ના હોય કે કઈ અનલીગલ છે, એ ખબર નથી એમ, સમજ્યા? તો એ પ્રકારથી આપણાથી જે એડ થઈ ગઈ હોય તો એની તપાસ હોય નોર્મલી કે ભાઈ તમે એડ કરી છે તો એ જે અનલીગલ ગેમ હાલતી હોય તો એના માલિકને પકડવાની આખી પ્રોસેસ હોય. પણ સોશિયલ મીડિયામાં ઘણા ફેલાવવાવાળા છે ને, એ તો એ રીતના ફેલાવે કે જાણે હાવ કે અમારા માથે જ કંઈક અમે તો કોકનું ખૂન ના કરી નાખ્યું હોય એવી ફિલિંગ આવે, સમજ્યા? એટલે બીજું કંઈ એટલે કંઈ ખાસ છે નહીં, એટલે તમે તમારે ટેન્શન ના લેતા. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ઓકે.